વડોદરાના વાઘોડિયાના પીપળિયા ગામના પ્રવેશ દ્વાર સામે મેઇન રોડ પર ડમ્ફર ચાલકે છવ્વીસ વર્ષીય યુવકને અડફેટ લેતા યુવકનું કરુણ મોત નીપજ્યું મંદિરથી ઝોમેટો ડિલિવરી પાર્ટનર ઓર્ડર લઈ વાઘોડિયા જીઆઈડીસી આપવા આવ્યો હતો ઓર્ડર આપીને પરત ફરતા પીપળિયા ગામ પાસે રેતીના ટ્રક જોડે અકસ્માત થતા યુવકનું મોત નીપજ્યું અકસ્માત થતા ટ્રકનો ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ ગયો ત્યારબાદ એમ્બ્યુલ અને પોલીસ સ્થળ પર આવ્યા બાદ યુવકને ધીરજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા ત્યાં ડોક્ટરે યુવકને મૃત ઘોષિત કર્યો અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઝારોદ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો

ઝોમેટો જે ડિલિવરી એપ છે તો ત્યાં પોતાનું ઝોમેટોમાં પણ એ જોબ કરે છે કાલ રાતના બનાવમાં કહીએ તો એ પોતાની ડ્યુટી પર હતો તેને એક ઓર્ડર આવ્યો વાઘોડિયા તરફ ડિલિવરી એ પૂરી કરીને રિટર્ન થતો હતો ત્યારે આપ તમે જોઈ શકો છો કે અહીંયા પીપળિયાનો જે ગેટ છે ત્યાંથી એ પસાર થઈ રહ્યો હતો અને સામેથી ફૂલ સ્પીડ પર ડમ્પર આવીને ડમ્પરે તેને પોતાના અડફેટે લીધો અને ઘટના સ્થળ પર ડમ્પર એ રીતે તેની પર ચડી ચડી વળ્યું કે એ બાળકે પોતાનો જીવ ગુમાવવો પડ્યો હવે પરિવારમાં આ પરિવારમાં આ એકનો એક એમનો દીકરો હતો એમના મોટા દીકરાનું એક વર્ષ પહેલા જ મૃત્યુ થયું છે અને પરિવારમાં કમાવનાર આ એક જ દીકરો હતો જેના પર જવાબદાર જવાબદારી એવી હતી કે જાણે બે બે જગ્યાએ જોબ કરવી પડતી હતી અને હવે આ ઘટના એવી કે કે પરિવાર પર એવું ફાટી પડ્યું છે હવે કમાનાર કોઈ રહ્યું નથી આ એમના પિતાને તમે જોઈ શકો છો કે તે પણ છૂટક મજૂરી કરીને પોતાનું જીવન ગુજરાન કરે છે હવે આપશ્રી મીડિયાના માધ્યમથી જણાવવાનું કે પોલીસ તંત્ર પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવે અને બાળકને જ્યાંથી પણ જેટલું વળતર મળવાનું હોય એ વળતર સારી રીતે મળે અને એ દીકરાને ન્યાય મળે અને આ રીતે જે ફૂલ સ્પીડે ચાલતા ડમ્પરો હોય છે કે જે અવારનવાર લોકોના જીવનો ભોગ લઈ લઈ લેતા હોય છે તો સરકારશ્રીનું પણ ધ્યાન દોરવું છે કે આવા બેફામ ચાલતા ડમ્પરો પર જેમના જેમની પાસે પૂરા કાગળિયા પણ હોય છે કે નથી હોતા એ નથી ખબર હોતી તો તેની પર પણ થોડું ધ્યાન દોરો સરકારનું શ્રી મીડિયાના માધ્યમથી કે સરકાર એમનું ધ્યાન દોરે કે આ રીતે લોકોનો જીવ ના જાય અને બેફામ ચાલતા ડમ્પરો પર પણ થોડીક રોક લગાવવાની જરૂર છે ફરી એકવાર કહીશ કે આ તો અમારા ઘરનો દીકરો ગયો છે બીજા કોઈકના ઘરનો દીકરો ના જાય અને આવી ઘટના ના બને તો મહેરબાની કરીને અમારી સાથે મીડિયાને અમારી સાથે અમારું જરાક સાથ આપો અને અમારા દીકરાને ન્યાય અપાવો જી કાકા તમારો એક પુત્ર એકનો એક જ હતો આ અગાઉ એક વર્ષ પહેલા પણ એક દીકરાએ તમારું ઘર છોડ્યું હતું અને તેવી જ રીતે આ બીજા દીકરાએ આજે ઘર છોડી ગયો તમારા પર આપ તૂટી પડ્યો છે શું કહેવા માંગશો ના ઘટનાની જાણ તમને કઈ રીતે થઈ છે હમણાં તો આમ ફોન આવ્યો એટલે ફોન પર ખબર પડી સાંજે રાત્રે ખબર પડી આ વસ્તુ સાડા તો તમે શું ન્યાય ની શું આશા રાખો છો કેવી આશા રાખો છો કે શું થવું જોઈએ તમારા દીકરા ન્યાય કયા પ્રકાર નો મળે કાયદેસર બધું થવું જોઈએ કાર્યવાહી મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા